નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે લઈને આવી ગયા છે મિત્રો આપણે સમાજ સુરક્ષા વિભાગ દ્વારા કાર્યરત મિશન વાત્સલ્ય યોજના અન્વયે પ્રોટેક્શન ઓફિસરની પોસ્ટ પર મિત્રો નોકરીની જાહેરાત છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, આના અંદર મહિને તમને સત્યાવીસ હજાર આઠસો અને ચાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ સારો પગાર કહી શકાય. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આના અંદર કોણ ઇન્ટરવ્યૂ આપી શકે છે, કેટલો તમને પગાર મળવાપાત્ર થશે અને શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે. તો વધુ માહિતી મેળવવા માટે વિડીયોને વચ્ચેથી સ્કીપ ના કરતા અને સંપૂર્ણ વિડીયો છે એ મારી સાથોસાથ તમે તે ચેનલમાં પણ જોડાયેલા રહેજો. ધન્યવાદ. મિત્રો, વાત કરીશું ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જિલ્લા કક્ષાએ રચવામાં આવેલા બાળ સુરક્ષા એકમમાં ડીસીપીયુ જે નડિયાદ ખાતે આવેલું છે, તેમાં બે જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ છે એ બહાર પાડવામાં આવેલું છે, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો છે એ આમાં ઇન્ટરવ્યૂ આપી શકે છે. મિત્રો, ઇન્ટરવ્યૂ આપી અને તમે આ નોકરી મેળવી શકો છો. પ્રથમ છે મિત્રો પ્રોટેક્શન ઓફિસર, એક જગ્યા ખાલી છે. સત્યાવીસ હજાર આઠસો અને ચાર રૂપિયા તમને પગાર મળવાપાત્ર થશે. હવે કોણ આમાં ઇન્ટરવ્યૂ આપી શકશે? તો કે ભાઈ, post graduate in social work, sociology, child development, human rights, public administrative, philosophy, phys law, public health, communication, resource management from recognized university. એટલે કે આમાંની જે ડિગ્રી ધરાવી છે એમાંની કોઈ પણ ડિગ્રી જો તમે ધરાવો છો, તમે મનોવિજ્ઞાન સાથે કોલેજ કરી છે, તમે સમાજશાસ્ત્ર સાથે કોલેજ કરી છે, તમે સોશિયલ વર્ક એટલે કે ભાઈ બીએસડબલ્યુ કર્યું છે, હ્યુમન રાઇટ્સ એટલે હ્યુમન રાઇટ્સમાં તમે ભણ્યા છો અથવા તો એલએલબી કરેલા છો, તો તમે આના અંદર એપ્લાય કરી શકશો. પણ મિત્રો, તમારા પાસે બે વર્ષનો કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો ફરજિયાત છે. જો તમારા પાસે બે વર્ષનો અનુભવ છે તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. તમારી ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષની હોવી જોઈએ. એકવીસ વર્ષથી ઓછી હશે તો પણ તમે ઇન્ટરવ્યૂ નહીં આપી શકો અને ચાલીસ વર્ષથી વધારે હશે તો પણ તમે ઇન્ટરવ્યૂ નહીં આપી શકો. તમારા પાસે કોમ્પ્યુટરનું નોલેજ હોવું ફરજિયાત છે, એટલે કે તમને કોમ્પ્યુટરમાં ત્રિપી ટ્રિપલ સી અથવા તો કોપાનો કોર્સ તમે કરેલો હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીશું protection officer non industrial care. હવે તેમાં પણ એક જગ્યા ખાલી છે. તેમાં પણ મહિને તમને સત્યાવીસ હજાર આઠસો ને ચાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તેમાં પણ એઝ it same જ ક્વોલિફિકેશન માંગેલી છે: social work, sociology, child development, human rights, public administrative, philosophy, physics, law, public health and communication, resource management, recognized university, એટલે કે માન્ય યુનિવર્સિટીમાંથી આમાંની કોઈ પણ ડિગ્રી તમે ધરાવો છો, તમને આ ડિગ્રી લાગુ પડે છે મિત્રો, તો ભાઈ રાહ શેની જુઓ છો? ફટાફટથી ઇન્ટરવ્યૂ આપી દેશો. હવે આપણે વાત કરીએ આગળ. ઉપરોક્ત એ જાહેર ક્રમ નંબર એક અને બેની જગ્યા માટે શૈક્ષણિક લાયકાત, એટલે કે ભાઈ તમારે ગ્રેજ્યુએશનમાં ઓછામાં ઓછા પંચાવન ટકા તો હોવા જોઈએ. જો પંચાવન ટકાથી ઓછું હશે તો તમે ઇન્ટરવ્યૂ આપી શકશો નહીં. ઉપરોક્ત જગ્યા માટેનો અનુભવ દર્શાવતા શૈક્ષણિક લાયકાતને જ માન્ય ગણવામાં આવશે. એટલે કે ભાઈ માનો કે મેં એલએલબી બે હજાર વીસમાં કર્યું છે, તો મારો બે હજાર વીસ પછીનો જ એક્સપિરિયન્સ માન્ય ગણાશે. બે હજાર વીસ પહેલાંનો કોઈપણ નોકરીનો એક્સપિરિયન્સ છે એ માન્ય ગણવામાં આવશે નહીં. તમારા પાસે ફરજિયાતપણે કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. અને ઇન્ટરવ્યૂનો સમય છે સવારના, રજિસ્ટ્રેશન પહેલાં તો થશે તમારું, સવારના નવ વાગ્યાથી રજિસ્ટ્રેશન શરૂ થશે અને સાંજના અગિયાર વાગ્યા સુધી રજિસ્ટ્રેશનનો, સોરી, સવારના અગિયાર વાગ્યાથી, સોરી, સવારના નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જાહેરાત આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા બે હજાર બાવીસમાં આપેલ છે, જેમાં ફેરફાર કરવા છે એ માર્ગદર્શિકાને આધીન રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા કરવી કે રદ કરવી તેમાં ફેરફાર કરવા અંગે અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિનો રહેશે. હવે મિત્રો, આપણે જોઈ લઈએ કે ભાઈ કેટલી તારીખે ઇન્ટરવ્યૂ છે. તો કે તારીખ બે નવ બે હજાર પચીસના રોજ છે એ આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. ત્યારે તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. બે નવ બે હજાર પચીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે. હવે ત્યારે તમારે છે તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે લઈને જવાના છે, તમારું આધાર કાર્ડ લઈને જવાનું છે, તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને જવાનો છે, સ્વપ્રમાણિત નકલ કરી અને તમારે લઈ જવાનું છે દસમા ધોરણનું રિઝલ્ટ, તમારું બારમા ધોરણનું રિઝલ્ટ, તમારું કોલેજના બધા જ સેમેસ્ટરનું રિઝલ્ટ, તમારો અનુભવનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ, આટલા ડોક્યુમેન્ટ્સ લઈ અને મિત્રો તમારે છે એ જિલ્લા બાળ સુરક્ષા એકમ, રૂમ નંબર વીસ, બ્લોક સી, સરદાર પટેલ ભવન, મિલ રોડ, નડિયાદ, જિલ્લો ખેડા ખાતે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળાની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. તમારા વધારે મિત્રો સુધી વિડીયોને શેર કરશો, જેથી કરી અને તે લોકો પાસે પણ માહિતી સમયસર પહોંચે અને તે લોકો ઇન્ટરવ્યૂ આપી અને ખૂબ સારા પગારની નોકરી મેળવી. ધન્યવાદ.